ધ્યાન, પૂજન, મંત્ર, કૃપા વગેરે ગુરુની જ થાય ને ત્યારે પ્રભુ પ્રાપ્ત થાય. ગુરુ કૃપાથી જ ઈચ્છેલું ફળ મળે. શ્રી હરિ અપ્રસન્ન થાય ને તો ગુરુ સહાય કરે, પણ ગુરુ કોપાયમાન થાય તો કોઈ ઠેકાણેથી સહાય ન મળે. ગુરુ શ્રી આચાર્યજીથી અધિક કોઈને જાણવા નહીં. સદા એમના શિષ્ય ગુરુનો ઋણી છે. શ્રી હરિરાયજી શિક્ષાપત્રમાં કહે છે કે આપણા આચાર્ય શ્રી ગુરુ શ્રી મહાપ્રભુજીના ચરણ કમલનો દ્રઢ આશ્રય રાખો, એમની કૃપાથી સર્વ કંઈ સિદ્ધ થશે. શ્રી મહાપ્રભુજીની વાણીનું વારંવાર મનન ચિંતન કરવાથી જ તેમનો આશ્રય સિદ્ધ થાય. ગુરુ નિષ્ઠા વધે તો ગુરુ કૃપા થાય અને પ્રભુ મળે. માટે જ સુરદાસજીએ કહ્યું છે કે શ્રી ઠાકોરજીમાં અને મહાપ્રભુજીમાં કોઈ ભેદ નથી, બંને સમાન છે. એટલે જ કહ્યું, દ્રઢ ચરણન કેરો ભરોસો. શ્રી વલ્લભના ચરણ કમલમાં મને દ્રઢ ભરોસો છે. તે ચરણ કમલના નખચંદ્રના પ્રકાશ વિના આખા જગતમાં અંધારું છે. શ્રી વલ્લભના ચરણકમલમાં મને એવો ભરોસો છે. આ કલયુગમાં બીજું કોઈ સાધન નથી. શ્રી ઠાકોરજી અને શ્રી મહાપ્રભુજીને જે અલગ ગણે છે ને તે આંધળો છે. બાકી બંને એક જ સ્વરૂપ છે. શ્રી વલ્લભનો હું વિના મૂલ્યનો સેવક છું. આપણે આપણા ગુરુદેવ શ્રી મહાપ્રભુજી અને બ્રહ્મ સંબંધદાતા ગુરુદેવના સ્વરૂપનું નિત્ય ધ્યાન કરતા શ્રી હરિરાયજી રચિત શ્રી ગુરુદેવાષ્ટકમનો પાઠ કરવો જોઈએ. શ્રી ગુસાઈજીએ મહાપ્રભુજીના 108 નામોનું સર્વોત્તમ સ્તોત્ર રચ્યું છે, જે વૈષ્ણવોની ગાયત્રી છે, એ મંત્રરૂપ છે. જેમ ગાયત્રી મંત્ર બુદ્ધિને પ્રભુગામી બનાવે છે, તેમ સર્વોત્તમ સ્તોત્ર ભક્તિના માર્ગે ચાલવામાં આવતા પ્રતિબંધોને દૂર કરી કૃષ્ણના અધરામૃતની પ્રાપ્તિ કરાવે છે, કૃષ્ણ રસની પ્રાપ્તિ કરાવે છે. માટે સર્વોત્તમ સ્તોત્રનો દરરોજ પાઠ કરવો અને શ્રી મહાપ્રભુજીનો દ્રઢ આશ્રય રાખી એ પાઠ કરવો, જેનાથી શ્રી મહાપ્રભુજીની કૃપા થશે અને ગુરુ નિષ્ઠા સાથે પ્રેમાસક્તિ વધશે. બોલો શ્રી વલ્લભાધીશ કી જય.